નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આજે કંઈક એવી યોજના વિશે વાત કરવાના છે જે તમને આવનારા સમયની અંદર ખૂબ ઉપયોગી થવાની છે અને જે તાજેતરની અંદર જ આ ઘટના છે તે બનવાની છે. તો દોસ્તો, ખેડૂતોને આઠ હજારનો હપ્તો છે તે મળવા પાત્ર થવાનો છે. હવે ટૂંક જ સમયની અંદર આઠ હજારનો હપ્તો છે તે મળશે. ટીવી ચેનલો તે ખૂબ સસ્તી થવા જઈ રહી છે. ત્યાર પછી જોવાના છે તો કે અઢારમો હપ્તો મેળવવા માટે શું કરવું? સત્તરમો મળ્યો છે, પરંતુ અઢારમો મેળવવા માટે કંઈક નવી અપડેટ આવી છે સરકારની. ખેડૂતોને રૂપિયા ત્રણ હજારની સહાય આપશે મોદી સરકાર. શું છે તેની આખી પ્રોસેસ, તેની માહિતી મેળવીશું. એલપીજી ગેસની સબસિડી માટે મોટા સમાચાર સામે આવ્યા છે દોસ્તો. તો આ તમામે તમામ વિગતો વિગતવાર જોઈએ પહેલા ખાસ અમારી ચેનલમાં નવા જોડાણેલા દોસ્તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા સમયની અંદર નવી નવી અપડેટ છે તે સમયસર મળતી રહે. તો જોઈએ આજનો આ પ્રથમ સમાચાર. ખેડૂતોને રૂપિયા આઠ હજારનો હપ્તો મળવા પાત્ર છે. મોદી સરકાર ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવાની તૈયારી કરી રહી છે. ત્યારે અર્થશાસ્ત્રીઓ અને ઘણા આર્થિક મહાસંઘોએ નાણાં મંત્રાલયને સૂચનો મોકલ્યા છે કે કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન નિધિમાં બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે પહેલી જુલાઈએ સંપૂર્ણ બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. ત્યારે બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામન પીએમ કિસાનનો રકમ વધારવાની જાહેરાત કરી છે. તો દોસ્તો, હવે તમને બે હજારની જગ્યાએ જે વાર્ષિક છ હજાર પ્રીમિયમ મળતું હતું તેની જગ્યાએ હવે આઠ હજાર મળવા શક્યતાઓ છે. ટીવી ચેનલો થઈ રહી છે ખૂબ જ સસ્તી. ટેલિકોમ રેગ્યુલેટર ડીટીએસ અને કેબલ ટીવી યુઝર્સ માટે નેટવર્ક કેપેસિટી ફ્રી ની મર્યાદાને નાબૂદ કરીને હવે યુઝર્સને ટીવી જોવા માટે વધારે પૈસા ખર્ચવા નહીં પડે. ટ્રાય દ્વારા સંશોધન નિયમ જણાવે છે કે બસો ચેનલો માટે એકસો ને ત્રીસ રૂપિયા અને બસોથી વધુ ચેનલો માટે એકસો ને સાઠ રૂપિયાનો એન એનસીએફ હવે હટાવી દેવામાં આવ્યો છે. આ સિવાય હવે પે ટીવી યુઝર્સને ડીટીએસ કે બુકે બનાવવાની વખતે પિસ્તાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર કરી શકાય છે. અગાઉ તે માત્ર પંદર ટકા સુધી હતી. એટલે ટૂંક જ સમયની અંદર દોસ્તો તમે ટીવી ચેનલો છે તે ખૂબ જ સસ્તી જોઈ શકશો. અઢારમો હપ્તો મેળવવા માટે શું કરવું છે? એક થી સત્તર હપ્તા મળી શકે છે, પરંતુ ખેડૂત મિત્રોને અઢારમો હપ્તો મેળવવા માટે કરવું પડશે કંઈક અલગ જ. ખેડૂતો માટે અત્યારે મહત્વના સમાચાર સામે આવ્યા છે કે પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થીઓએ ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેવું પડશે. જો કે આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવેલ નહીં હોય તો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો નહીં મળે. જે મિત્રોએ કિસાન સન્માન નિધિનું ઈ કેવાયસી નથી કરાવ્યું તેમને પણ હપ્તા મળ્યા નથી. જો હપ્તા ન મળ્યા હોય તો હજુ તમારી બેંકમાં જઈ અને આધાર સીડિંગ ફરજિયાત કરાવવાનું રહેશે.
ખેડૂતોને મળશે રૂપિયા ત્રણ હજારની સહાય. યુરિયા ડીએપી ખાતરના મજબૂત વિકલ્પ એવો નેનો યુરિયા માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા જી એજીઆર ટુ યોજનામાં તમામ ખેડૂતોને કુલ કિંમત રૂપિયા પચાસ ટકા લેખે પ્રતિ હેક્ટર રૂપિયા સાતસો ને પચાસની મર્યાદામાં વધુમાં વધુ ચાર હેક્ટર માટે રૂપિયા ત્રણ હજારની મર્યાદામાં નેનો ફર્ટિલાઇઝર્સની ખરીદી પર સહાય ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. એલપીજી સબસિડી સામે મોટી ખુશખબર. એલપીજી ગ્રાહકોને મોટી ખુશખબરી આવી છે. ઉજ્જવલા યોજના વર્ષ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાના લાભાર્થીઓને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન એક વર્ષમાં બાર રિફિલ આપવામાં આવે છે. યોજના હેઠળ ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે. નરેન્દ્ર મોદી સરકારે ફરી એકવાર કેન્દ્રમાં આપી હતી. પીએમ યુઆઈના લાભાર્થીઓને ત્રણસો રૂપિયાની સબસિડી મળવાનું ચાલુ રહેશે. જોકે આ સબસિડી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મળશે, એટલે કે નવ મહિના માટે ઉપલબ્ધ રહેશે. તો આ હતા એલપીજી સબસિડી માટે ખૂબ અગત્યના સમાચાર. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના સમાચારો. આવા જ વિડીયો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.